ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના વીસ કિલોના તેરસો પચીસથી પંદરસો ત્રેવીસ રૂપિયા સુધી કપાસના ભાવ જોવા મળ્યા હતા. અને આવકની વાત કરીએ તો બે હજાર ક્વિન્ટલ, જે આપણે મણમાં સમજીએ તો દસ હજાર મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. આજે તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ બધા જ વાયદાનો સમય ભારતીય સમય મુજબ અત્યારે બાર વાગ્યે અને ત્રીસ મિનિટની આસપાસનો છે. ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ બોતેરના વધારા સાથે સત્યોતેર પોઈન્ટ એકવીસની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર ચોવીસનો વાયદો પણ એંસી રૂપિયા જેટલો વધીને પંચાવન હજાર આઠસો ચાલીસની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો પણ સોળ રૂપિયા જેટલો વધીને પંદરસો સત્તરની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન બે હજાર ચોવીસનો વાયદો એક રૂપિયા જેટલો ઘટીને સિત્તાવીસો તેરની આસપાસ ચાલી રહ્યો છે. ગુજરાતના બીજા વિસ્તારોના ભાવ આપણને મળશે કે તરત જ અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયત્ન કરશું. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને તમારા વિસ્તારમાં ગામડે બેઠા કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.